હું મુબારક સંધિ મણિયાર. હું છેલ્લા 1થી 1.5 મહિનાથી the master gym કરીને રશીદ શેખભાઈનું જીમ છે, ત્યાં આગળ જીમમાં જાઉં છું. ત્યાં આગળ મેં એમને વાત કરેલી કે મારે ફેટ લોસ કરવું છે, એના હિસાબથી હું ત્યાં આગળ જીમની અંદર મેમ્બરશીપ લીધી છે. પછી એ લોકોએ મને એક બતાવ્યું કે આપણે ફેટ લોસ માટે એક સાયકલ ચલાવવી પડશે ફેટ લોસની, બરાબર. તો એ ફેટ લોસની અંદર મને એ લોકો 3થી 4 પ્રકારની ટેબ્લેટ આપે છે, એને બીજી ઘણી બધી મલ્ટીવિટામિન ને એવું બધું કહીને મને 12 ટેબ્લેટ મેડિકલ સ્ટોર ઉપરથી લેવાનું કીધું, બરાબર. પછી એક મહિના જેવું થયું, રિઝલ્ટ કોઈ નથી. અને એના વચ્ચે દરમિયાન એક દિવસ છોડીને બીજા દિવસે મને એ લોકો ઇન્જેક્શન બી આપતા. ઇન્જેક્શન આપતા તો મેં એમને પૂછ્યું કે તમે ઇન્જેક્શન મને શાનું આપો છો? તો મને એમ જણાવે છે કે આ ઇન્જેક્શન ટેસ્ટોસ્ટેરોનનું છે, બરાબર. તો પછી મને થોડું પેન થવા લાગ્યું હાર્ટની અંદર ને લીવરની અંદર નોર્મલ, ને વચ્ચે 2થી 3 દિવસ મને સાઈડ ઇફેક્ટ બી થયા, બોડીમાં રિએક્શન આવ્યું, બરાબર. તો પછી મેં એમને જાણ કરી, મેં કીધું તમે ઇન્જેક્શન શાનું આપો છો? મેં કીધું રાત બે રાત મને કંઈ તકલીફ થઈ, મેં કીધું તમે તો મારો કોલ રિસીવ કરતા નથી. તો પછી એ મને એમ જ જણાવે કે તમને બધું જાણીને શું કરવું છે કે. તો પછી હું ત્યાં આગળ એમને પૂછ્યું તો એમણે મને જણાવ્યું નહીં સહેજ બી કે કયું આપે છે કયું નથી આપતા. પછી એમનો આ વચ્ચે દરમિયાન એમને એક યુટ્યુબ ઉપર એક વિડીયો વાયરલ થયો, એની અંદર એ સ્ટ્રોઇડને પ્રમોટ કરે છે. તો પછી મને થોડું શક ગયું કે આ સ્ટ્રોઇડ તો લગભગ મને નથી આપતા. પછી મેં થોડું પૂછ્યું, પછી મેં મારા 4-5 મિત્રો છે એમને પૂછ્યું કે મેં કીધું આવી રીતે આવી રીતે મને ઇન્જેક્શન બી આપે છે અને આ બધી ટેબ્લેટો છે. તો મને મારા એક ફ્રેન્ડે જણાવ્યું કે આ ટેબ્લેટ છે એને તમે ગૂગલ ઉપર સર્ચ કરો. તો ગૂગલ ઉપર સર્ચ કરતાં મને જાણવામાં આવ્યું કે આ એક સ્ટ્રોઇડ જ છે. અને એ લોકો મને એક દિવસની ટોટલ 6 જાતની ટેબ્લેટ લેવાનું કહેતા, એક ટેબ્લેટને 2 કન્ટેન્ટમાં લેવાનું કીધું મને. અને એવી રીતે જે ત્યાંથી મને જે ટેબ્લેટ આપી છે, બરાબર, એ કે વર્કઆઉટ પહેલાં લેવાનું, પછી વર્કઆઉટ પછી લેવાનું અને એક રાત્રે સૂતા પહેલાં લેવાનું. તો રાત્રે સૂતા પહેલાં હું ટેબ્લેટ લઉં તો પછી મારી હાર્ટની ધબકારા જે છે મારા વધી જતા. પછી મેં એમને 1-2 દિવસ પછી જાણ કરી, મેં કીધું તમે આ બધું શું છે? આ તો કે તમારું ફેટ લોસ થાય છે ને એટલા હિસાબથી કે તમને થોડા હાર્ટબીટ કે વધી જાય છે. મેં કીધું વાંધો નહીં. પછી હમણાં 2થી 3 દિવસ પહેલાં મેં થોડું સ્ટ્રિક્ટલી પૂછ્યું કે મને થોડું પેન વધારે થતું, બરાબર, તકલીફ વધારે થતી. તો પછી એ લોકો મારી જોડે એકદમ અભદ્ર મતલબ વ્યવહાર કરવા લાગ્યા કે આ તો આ જ છે, રિઝલ્ટ આમ જ છે, રિઝલ્ટ ના મળે કે મારી જવાબદારી નથી કે. પછી એ લોકો મારી જોડે પૈસાની ઘણી બધી મારી જોડે વાત કરી, મેં પૈસા પૂરા આપી લીધા, બરાબર. ને પછી મને જાણવા મળ્યું કે એ ઇન્જેક્શન આપે છે એ બી એક સ્ટ્રોઇડ જ છે. ને આજ સુધી મને સ્ટ્રોઇડ મતલબ કઈ જાતનું આપે છે એ બી મને બતાવતા નથી.
તો હવે હું આ સરકારશ્રીને થોડું વિનંતી કરવા માગું છું કે હવે મારી બોડીને કંઈ પણ જાતની તકલીફ થશે, બરાબર, મારા ઘરે મારી પત્ની છે, મારી એક બેબી છે, મારો એક બાળક છે, બરાબર, પછી એમનું શું? કદાચ મને કંઈ થઈ ગયું, હાર્ટ એટેક કે એવું કંઈ આવ્યું, તો એના પછી મારા પાછળવાળાનું શું? વિનંતી એ છે અને મારી વિનંતી એ છે કે એ જીમની અંદર અનેક લોકો ભોગ બને છે, બાકી એમને કોઈ પણ જાતનું રિઝલ્ટ આપતા નથી અને પછી એ લોકો બહાર આવવાનું કહે છે તો પણ ડરે છે. હવે એ શું માઇન્ડની અંદર બીજા લોકોને શું નાખે છે કોઈને ખ્યાલ આવતું નથી. તો પ્લીઝ મને આનો ન્યાય મળે એના માટે હું વિનંતી કરું છું ને આવું કે કોઈ પણ જાતની જીમની અંદર આવું સ્ટેરોઇડને લગતું કામ ન થાય, એના ઉપર કડક કાયદેસર પગલાં લેવા મારી વિનંતી છે સાહેબ.